આધુનિક યુગમાં પણ માટીમાંથી બનતા ગરબાની ડિમાન્ડમાં વધારો છે. નવરાત્રિના પ્રારંભ પહેલા જ માતાજીના રંગબેરંગી ગરબાની માંગ વધી છે, ત્યારે નર્મદાના તિલકવાડાના કારીગરોએ માટીના ગરબા બનાવવાનું પૂરજોશમાં શરૂ કર્યું છે. નર્મદાના તિલકવાડાના ગરબા ગુજરાતમાં વેચાય છે. ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં પણ માતાજીના ગરબા અહીંયાથી જ વેચાણ માટે જાય છે. આ માટીના ગરબા ચાકડી પર ચઢાઈને દેશી પદ્ધતિથી એકદમ સ્વચ્છ માટી સાથે પવિત્રતા જળવાય એવી રીતે બનાવાય છે. નવરાત્રિ દરમિયાન લોકોને સારી એવી રોજગારી પણ મળે છે.
ચાક પર ચડાવવા માટે એના ગુલ્લા બનાવીએ છીએ. ગુલ્લામાંથી માટલું તૈયાર કરી અને માટલાનું વરાપ થાય એટલે અમે એને ટીપી ટીપી અને ગરબો તૈયાર કરીએ છીએ. અને જેને જેવી જરૂરિયાત પ્રમાણે પાક્કા કલરના લઈ જાય છે અને સાદા લઈ જાય છે. પાક્કા કલરના મને નેવું રૂપિયા, એંસી નેવું રૂપિયા મળે છે અને સાદાના ચાલીસ રૂપિયા આપે છે.
બધા માટલા બનાવે છે. અમે માટલા ત્યાંથી લઈ અને કલર કામ કરી અને એની ઉપર પેન્ટિંગ કરીએ છીએ અને ઘરે સ્ટોન લગાવીએ, અભલા લગાવીએ, બધું લગાવીને સુશોભિત કરીએ છીએ અને બહાર ગામ બધે માટલા અમે આપીએ છીએ.